દાહોદમા મિત્રતા કેળવી યુવકને ગોંધી રાખી રૂપિયાની માંગ કરતા ત્રણ આરોપીઓની ધરપકડ કરાઈ. આ તારીખ બે એક બે હજાર પચીસ શુક્રવારના રોજ સાંજે ચાર વાગ્યાને ત્રીસ મિનિટ સુધીમાં આપેલ માહિતી અનુસાર રાજસ્થાનથી સુથારી કામ કરવા આવેલા યુવકને ત્રણ ઈસમો દ્વારા ઘરે લઈ જાય અને ગોંધી રાખ્યો હતો. એક મકાનમાં યુવકને ગોંધી રાખી પરિવાર પાસે વિડીયો કોલ કરી અને રૂપિયાની માંગણી પણ કરી હતી. યુવકને પટ્ટા વડે માર મારી સિગરેટના ડામ આપ્યા હોવાનું પણ ફરિયાદ ફરિયાદીએ પોલીસને જણાવ્યું હતું. પચાસ હજાર મોકલો નહીં તો જાનથી મારી નાખીશું અને તળાવમાં ફેંકી દઈશું તેવી ત્રણ ઈસમો દ્વારા ધાકધમકીઓ આપી હતી. યુવકે સમય સૂચકતા વાપરી અને પરિવારને લોકેશન મોકલતા પરિવારે પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. બી ડિવિઝન પોલીસે યુવકને છોડાવી અને ત્રણ ઇસમોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ઘટનાની હકીકત એ પ્રકારની છે કે દાહોદ બી ડિવિઝન પોસ્ટ વિસ્તારમાં એક માહિતી પોલીસને મળી હતી કે જેમાં એક વ્યક્તિ છે અમદાવાદના, જેમનું નામ છે શ્યામલભાઈ રાવ. તેમને લોકલ દાહોદના ત્રણ વ્યક્તિઓ શકરભાઈ સાંસી, કુણાલ સાંસી અને તોસીફ અંસારી, આ ત્રણ લોકો જે એમના અગાઉ પરિચિતમાં હતા, મિત્ર વર્તુળમાં હતા અને પૈસાની લેદેતીમાં બાકી છે. તો એ અન્વયે એમણે અહીંયા બોલાવેલા, એમના ઘરે લઈ જઈ અને એમને પટ્ટા દ્વારા અને અન્ય ઢીકાપાટુથી મૂઢમાર મારેલો અને ત્યારબાદ વિડીયો કોલ કરી એમના પરિવારનો સંપર્ક કરી એમની પાસેથી પૈસાની માંગણી કરેલી. આ અન્વયે પોલીસને માહિતી મળતા પોલીસ દ્વારા ટેકનિકલ એનાલિસિસ કરી વ્યક્તિને રેસ્ક્યુ કરવામાં આવેલો છે અને અન્ય ત્રણ આરોપીઓ જે હતા એ ત્રણ આરોપીની હાલમાં ધરપકડ કરવામાં આવેલી છે.